ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે વિસાવદરની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી દીધું છે વારંવાર આમે તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો છો એના સોમાન ઉપર ઘા તો કરો છો પરંતુ ગતરોજ સી આર પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષે એક સભામાં એવું કહ્યું કે વિસાવદરની જનતાએ બે હજાર બારમાં ભૂલ કરી સત્તરમાં ભૂલ કરીને બાવીસમાં ભૂલ કરી એટલે શું કેશુબાપાને વિસાવદરની જનતાએ ચૂંટાવડા આવ્યા હતા એ ભૂલ કરી હતી તમે વારંવાર કેશુબાપાનું અપમાન કરો છો મારી એક માંગણી છે કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે એમની શૂઝ બુઝ સત્યથી મુખ્યમંત્રી તો ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને રે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે એને તમે વારંવાર અપમાન કરો છો કેશુ બાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો બાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપ ભાજપવાળાઓનો અને આજે ફરીથી બે હજાર બારમાં બાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુબાપાને તમે ચૂંટાડાવો બે હજાર બારમાં જે તમે ભૂલ કરી ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો વિસાવનની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે